પહેલા આપનું નામ ને પરિચય.
GB Parmar, deputy engineer, Diamond Chowk sub division, PGVCL, Bhavnagar.
આજરોજ કઈ જગ્યાએ પીજીવીસીએલનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું?
આજરોજ ડાયમંડ ચોક સબ ડિવિઝન અંતર્ગત આવતા આડોડિયાવાસ વિસ્તારમાં વીજ ચેકિંગ કરવામાં આવેલ.
કેટલા ઘરોના વીજ કનેક્શન કાપવામાં?
માં જેમના વિરુદ્ધમાં અગાઉ ગુના નોંધાયેલા હોય એવા પાસા તળેના અને વિવિધ ગુનાઓવાળા 6 વીજ કનેક્શનો ચેક કરવામાં આવેલ, જે ગેરકાયદેસર માલુમ પડેલ.